નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 11ના બીએ વિષયના pratham pariksha માટેનો મોસ્ટ આઈએમપી પેપર જોવાના છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેપર છે. તમારે આમાંથી જે ઘણા બધા ક્વેશ્ચન તમારી એક્ઝામમાં આવી શકે છે, તો તમારે જરૂરથી વીડિયો નથી જોવાનો છે અને તમને ખાસ વીડિયો પસંદ આવશે તો તમારે જરૂરથી વીડિયો લાઇક કરજો અને શેર જરૂરથી કરજો, જે બાકીના વિદ્યાર્થીઓ છે એ પણ વિડીયોને જોઈ શકે અને તે પણ તેની એક્ઝામમાં આ વીડિયો દ્વારા સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. આ ઉપરાંત આપણી ચેનલ પર છે ધોરણ 11ના First Exam માટેના બધા વિષયના વીડિયો મૂકવામાં આવે છે. તમે જરૂરથી બાકીના વિષયના વીડિયો મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આ ઉપરાંત આપણે છે ધોરણ 11 માટે એક વોટ્સએપ ગ્રુપ બનાવેલું છે, તમે જરૂરથી એ ગ્રુપમાં પણ જોઈન થઈ જજો. તો ચાલો આપણે આ વિડીયો શરૂઆત કરીએ ધોરણ 11 વિષય બી એટલે કે વાણિજ્ય વ્યવસ્થાના સંચાલન pratham pariksha માટે મોસ્ટ આઈએમપી પેપર સંપૂર્ણ સોલ્યુશન સાથે. સૌથી પહેલાં છે સેક્શન નંબર એ એટલે કે વિભાગ એની વાત. સૌથી પહેલાં સૂચના તમને આપેલી છે કે નીચે 1થી 10 હેતુ પ્રકારના પ્રશ્નો આપેલા છે. આપણે વિકલ્પમાંથી એક વિકલ્પ પસંદ કરી તમે ઉત્તર લખવાના છે. તમારા વિભાગની અંદર કુલ 10 માર્ક્સના છે તમારે એમસીક્યુ આવવાના છે. તમારે કુલ પેપર 50 માર્ક્સનું જે રહેશે, એટલે તમને છે કુલ 10 માર્ક્સ તમને એમસીક્યુ આવશે. સૌથી પહેલો પ્રશ્ન આપેલો છે અહીંયા કે ધંધાનું અસ્તિત્વ ચાલુ રાખવા માટે શું અનિવાર્ય છે? તો જવાબમાં તમારે આવશે સી, એટલે કે નફો છે એ સૌથી અનિવાર્ય છે. ત્યાર પછી વિદેશી વીમા કંપનીઓ ભારતીય વીમા કંપનીમાં સીધે સીધું કેટલું રોકાણ કરી શકે છે? તો જવાબમાં આવશે 49% છે રોકાણ કરી શકે છે. મારા જવાબમાં તમારે આવશે બી. ત્યાર પછી મની ઓર્ડરની કઈ સેવામાં ટપાલી દ્વારા નાણાં ઘરે પહોંચાડવામાં આવતા નથી? તો જવાબમાં આવશે IMO એટલે કે ઇન્ડિયન ઇન્સ્ટન્ટ મની ઓર્ડર, એટલે કે બી જવાબમાં આવશે. ત્યાર પછી સામાન્ય વીમાનો કયો પ્રકાર સૌથી જૂનો અને સર્વવ્યાપી છે? તો જવાબમાં શું આવશે? તો જવાબમાં તમારે આવશે દરિયાઈ વીમો. દરિયાઈ વીમો છે સૌથી પુરાનો છે, જૂનો છે અને સર્વવ્યાપી છે, એટલે સૌથી ઇઝી પણ છે દરિયાઈ વીમો. જવાબમાં આવશે તમારે બી. ત્યાર પછી બેંક તરફથી ગ્રાહકને તેની શાખને આધારે કયું કાર્ડ આપવામાં આવે છે? તો જવાબમાં આવશે ક્રેડિટ કાર્ડ છે આપવામાં આવે છે. જવાબમાં આવશે બી. ત્યાર પછી આરટીજીએસમાં ઓછામાં ઓછી કેટલી રકમની ફેરબદલી થઈ શકે છે? તો જવાબમાં આવશે 2 લાખ, એટલે કે બી. 2 લાખની જે ફેરબદલી આપણે આરટીજીએસમાંથી કરી શકીએ છીએ. તમને આનું છે ફૂલ ફોર્મ પૂછી શકે આરટીજીએસ, તો શું આવશે? Real time gross settlement. એ છે આવશે આરટીજીએસનું ફૂલ ફોર્મ શું આવશે? આરટીજીએસનું ફૂલ ફોર્મ આવશે રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ. તમને આ પણ છે પ્રશ્ન 1 માર્ક્સમાં આવી શકે છે, ખાસ ધ્યાનમાં રાખજો. સાતમો વિકલ્પ આપેલો છે કે અન્ય વ્યક્તિના મનમાં જરૂરી સમજ ઉત્પન્ન કરવા માટેની સમગ્ર પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો જવાબમાં આવશે માહિતી સંચાર, એટલે કે સી, એટલે કોમ્યુનિકેશન. ત્યાર પછી ધંધાદારી એકમો પોતાના કાર્ય બહારની સંસ્થાઓને સોંપે તેનું શું કહેવાય? તેને કહેવાય આઉટસોર્સિંગ, એટલે કે બી. ત્યાર પછી ભારતીય ભાગીદારી કાયદો ક્યારે અસ્તિત્વમાં આવેલો હતો? તો જવાબમાં તમારા આવશે 1932માં જે આપણે ભાગીદારી કાયદો અમલમાં આવેલો હતો 1932, એટલે આન્સર આવશે એ. ત્યાર પછી દસમો વિકલ્પ છે હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં સભ્યપદ કેવી રીતે મળે છે? તો તેમાં સભ્યપદ છે જન્મથી મળે છે. જ્યાં છે જન્મ થાય ત્યાંથી જ છે તેને પેઢીમાં સભ્યપદ છે મળી જાય છે. તે જવાબમાં આવશે બી.
આ તમારે સંપૂર્ણ છે વિભાગ એમાં છે 10 એમસીક્યુ તમને આવવાના છે. વિભાગ બીની વાત કરીએ, સૌથી પહેલાં વિભાગ બી આપેલો છે તમારે છે. વિભાગ બી કુલ 5 ગુણો છે. વિભાગ નંબર બી તમારે જેટલા પ્રશ્ન આવેલા છે વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી અને વિભાગ ઈ, તમને આ જે બધા જ પ્રશ્ન જવાબ છે તમને આ પીડીએફમાં આપી દેવાના છે. અને બધા જવાબ તમને અહીં નહીં મળે, તમારે આને જવાબ આપણે પીડીએફમાં આપવાના છે. તમને આની પીડીએફ ક્યાંથી મળશે? તમારે જે પીડીએફ છે આપણે વોટ્સઅપ ગ્રુપમાં તમને મળશે. અને આ ઉપરાંત તમને આની પીડીએફ આપણે ટેલિગ્રામ ચેનલમાંથી આની પીડીએફ તમને મળી રહેવાની છે. તમે ખાસ જોઈન થઈને આની પીડીએફ છે મેળવી લેજો. ક્યાં મળશે તો ક્યાંથી મળશે? અને તમને પીડીએફ છે આપણે ટેલિગ્રામ ચેનલ પરથી તમને મળી રહેવાની છે. ક્યાંથી? ટેલિગ્રામ ચેનલ પરથી. હવે ત્યાં જોઈન થઈને આની પીડીએફ તમે મેળવી લેજો. તો આજની માટે જ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best, Jai Hind, Vande Mataram.